તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો અત્યારે વાગ્યા છે આઠ અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છે મિત્રો. બ્રશ કરવાનો કરી લીધો, માતાજીની દીવાબત્તી કરવાની બાકી છે અને ચા નાસ્તો કરવાનો બાકી છે. તો મિત્રો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. અને હાલ આવ્યા હતા પેલા ભૂપત કાકા, તો એમના હંગાથી મારા ભાઈ રિક્ષામાં ખેતરમાં જતા રહ્યા કે ડીગુ આજ વહેલું વહેલું ઉઠી ગયું છે, ચોપડો ફેચ ફેચ કરે. બોલો હડો, ગુડ મોર્નિંગ. જોરથી બોલો, ગુડ મોર્નિંગ. એવું ના બોલાય, જોરથી બોલો, ગુડ મોર્નિંગ બોલો હડો. એટલે બોલો હડો, ગુડ મોર્નિંગ, જય માતાજી. સાપી દો, જોરથી બોલ કે. નાસ્તો કર્યો? હું તો ઊંઘ્યો છું. તમે ઉઠ્યા? સાપી જો, પી જો, ગોજો ખબર નહીં પડતી. મારે લેસન લખાનું છે. બેન માછી આજે મારે હામ જવાનું છે. ટાટા, આવજો. હું હામાં જવું. તો મિત્રો ગોડું છે, ગોડા કર કર કરે. બાકી તો આપણો મસ્ત ગરમા ગરમ ચા નાસ્તો આવી ગયો, ચા નાસ્તો કરી લઈએ. બાકી રાવજુ કાકા એવાનો કે મોમા એવાની કોઈ અપડેટ મળી નહીં નવી ચેનલ માટે ને, તો કદાચ આજે શૂટિંગમાં જવાનું થાય કાં તો નાય થાય, જેવું છે એવું તમને અપડેટ આપતા રહેશું મિત્રો, તો બન્યા રહેજો. તો મિત્રો મસ્ત ગરમા ગરમ ચા આવી ગઈ છે, આપણો રેગ્યુલર નાસ્તો આવી ગયો છે. એ ભાઈ લેડા, ચા નાસ્તો નહીં કરવો? ચા નાસ્તો નથી કરવો ભાઈ? લેડા. તો મિત્રો ડીગુન બે જણા મસ્ત ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ, પછી મળીએ કે. મિત્રો અત્યારે વાગ્યા છે સાડા નવ અને શૂટિંગમાં બધા આવી જાય છે. કપડો બપડો મસ્ત ચેન્જ થઈ ગયો છે. મિત્રો ચૂંટણી પતી દે આજ બેથી ત્રણ દાડા થયા, પણ અમાર પતતી નહીં. રોજ ભાઈ અડધો કલાક ચૂંટણી ચાલે જ છે, એટલે દરરોજ કોને વોટ નહીં હાલ્યું ને કોને મત નહીં હાલ્યું ને આવું બધું ચાલતું રહે. બાકી તો મિત્રો શૂટિંગની શરૂઆત કરી નાખી છે, શૂટિંગ ચાલુ થાય એટલે એકાદ બે કટ બતાવવાની કોશિશ કરીએ.
રેડી.
ફુવા
લઈ લેવાનું તો થેલીમાં ગળાવો ફુવો તો.
જોરાજી, બોર તમારો નતો, તમે હેને આટલો જોર કાઢો છો?
એટલે તમારા ગામનો છે, અમારો ભાઈનો બોર છે અને અમે જાનવર પડીએ છીએ.
તે
આખો દાડો તરસ્યો રહ્યો અમારો જાનવર.
તે હું ના શકો કો
આટલો ગરમી કરશે, ગરમી કરશે, એટલે રિએક્શન નહીં યાર ઓના મૂળ.
કો
તું એક એક ત્રીજ રહેશે કે?
રિએક્શન નહીં.
આવો હવે મેં રિએક્શન રિએક્શન આલી લે.
લેડો ભાઈ, રિએક્શન આલો.
તો અબરો જ હતો નહીં. રેડી.
હજી તો થોડોક ઓબળો નહીં જતો, ઓબળો નહીં જતો.
ઓ કઈ દો જોરા, માપો હા માપો,
એ ફુવા
એ એટલે કોઈ તમે તમે ભગાના ફુવો છો, અમારા ફુવો ને
નકા આખા ગોમો કાઢી નાખેલો છું.
બસ બસ જોડિયા, અમે તો મહેમાન ગતિ બગાન આવી તો ઘણી કરી, પણ અમે બીજા મહેમાન ગતિ મામા નાઈ કરાવરાવું.
બસ સનાજી, મારી મારી
ઈકણ ખરા ને બધી આઈટમો ખાવા મળશે. હેડ
મારી વાત સાંભળો. પચીસો રૂપિયાનો તમારો કેબલ છે તો ના હોય તો પાંચ હજાર આલી દીધી. જવા દો ને, અમે જવા દો,
પણ આબરૂ જાય રે કોણ આલશે, એ કોણ આલશે? હેડ હેડ હેડ.
જવા દો સનાજી, જવા દો.
લોકોના ઈ મોહનથાળ ખાઈ ખાઈ પછી રાતે ચોરીઓ કરવી છે.
જોરાજી, હજી કહું છું માપમાં રહો તો સારું છે હો.
આમાં હજી તો માપ હેડો કે હેડો સોના મોના જેલમાં પુરાવાના છે તમને તો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને હવે શૂટિંગ પૂરું કરી અને ઘેર આવ્યા છીએ મિત્રો નવી ચેનલમાં. આજે કોઈ અપડેટ મળી નથી આપણા ચેનલમાં શૂટિંગ કરવા જવાની, છતાં રાજુ કાકોને આવ્યા હતા તો આપણે ફ્રી જ હતા અને નીકળી હતા. બાકી ડીગુ એ ભાઈ પડશે પડશે ભોય, ઉતરો નેચર નેચર ઉતરો. તો મિત્રો, મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, ફટોફટ જમી લઈએ અને અને જમીન પછી નીકળીએ મિત્રો જોગમાયા ટાઈગર ચેનલના શૂટિંગમાં. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં છે દાળ ભાત અને આ બાજુ છે દાળ ઢોકળી. તો મિત્રો, મસ્ત જમી લઈએ ડીગુમ બધો. બાકી તો ઘઉંની રોટલીઓ છે, છાશ છે. તો ફટોફટ જમી અને ડાયરેક્ટ પછી મળીએ મિત્રો. ચમચી આલુ ભાઈ આલુ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. તો મિત્રો, અત્યારે વાગ્યા છે દોઢ અને મસ્ત જમીન આવી ગઈ છે શૂટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો, આજ નવી જગ્યાએ શૂટિંગ આવ્યા છીએ. જીવનલાલનું ઘર બતાવ્યું ત્યાં આગળ ટ્રેક્ટરને એવું બધું પડ્યું, બધા કપડો ચેન્જ કરે છે. આપણે ખાઈને આવીને હોટલ બેઠા હતા, પછી મોમોને થોડા રામાપીરનો આજ બીચ છે તો દર્શન કરવા ગયેલા હતા, તો લેટ આવ્યા. તો મિત્રો, આટલે લેટ પહોંચ્યા છીએ. બાકી તો આપણે જેના ઘેર શૂટિંગ કરવા આવ્યા છે ને એ ભાઈએ રામાપીરના ભગત છે, તો એ રણુજા ગયા છે દર્શન કરવા માટે. અને કોઈ વાંધો નહીં મિત્રો, આપણે આવીએ છીએ, ઘણીવાર શૂટિંગ કરીએ છીએ તો એક્સ વાય ઝેડ જે કોઈ પણ વસ્તુ જોવો એ એમથી મળી રહેશે. આપણા ઘર જેવું છે, કોઈ ટેન્શન જેવું છે નહીં. મિત્રો, શૂટિંગનો કટ ચાલુ થાય પછી એકાદ કટ તમને બતાવીએ. ભાડું ઉપર તો કોઈ નક્કી ના રખાય. શું જોઈએ?
જીવન મને એક ઓદરો કાઢવાની ખરી ને એક મન્યાલજી.
કશો વાંધો નહીં.
મને શું આવડે છે?
આમ ટેટા ફૂટે ને એવી બનાવી આલવાની, એટલે વદરો જતો રહ્યો બધો, ખબર પડે?
ના સર બાબુજી, મને નહીં આવડતું એવું કશું.
તમને કાલ તો બે નરિયોળી કાઢી હતી ઘરમાંથી.
એ તમે નથી જોઈ બંદૂક હતી.
સરપંચ કે કદાળીની બંદૂક બનાવી હતી, મૂકું પા
આ તો નાટકનો ભરેલો છે, પાવરાનો તમંચો બનાવે એવો સારો તો.
હું તો કીધું પાવડો ને કદાળીઓ ને બધું તને લાઈન આલું, તું તાર જેવી બનાવી હોય એવી બનાવી આલજે મને.
ના ના, કાલ તો ગોળીઓ જબર વાગતી હતી જીવણ.
ના ના, બરોબર છે.
અરે સરપંચ, હું ગોળીઓ વાગે સાહેબ ને દંડા મેલીને હા કાઢી નાખ્યો. એ તો સારું કેવા છોડી મેલ્યો, નકર જેલ ભેગો કરો તમને.
તારા જેવન બરોબર છે, એ દંડા મેલ્યા ને સારું કર્યું.
ના ના, પાવર બહુ આવ્યો છે હમણાંથી.
પણ
ડેપ્યુટી બને ને એના પછી તો વેટ અંદર હેડે છે જીવણ.
ના ના, હું પાવર નહીં કરવો ગમો કોઈ નહીં, ડેપોટી ના ડેપોટી જ રહેવાનું.
ના જીવનલાલ, અમે ભડાકા કરવાના ગામમાં, ચિંતા ના કરવાની.
અરે ભોળા ભડાકો થઈ ગયો છે, એને ટીકડી મારવા આયા છીએ અમે.
એટલે કોઈ અમે પંચર નહીં કરતા જીવણ
ચાલુ
એટલે જીવનલાલ, કોઈ કોઈ
સાયકલ નું બધું.
શૂટિંગમાં મિત્રો લેબુ ખાય છે.
દુકાન નહીં કરી પંચરની અમે.
બાબુ.
મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવ્યા છીએ મિત્રો. અડધો કલાક જેવું, પંદર વીસ મિનિટ જેવું બેસી રહેવાનું થયું, કારણ કે એક વરસાદનું ઝાપટું મિત્રો ખતરનાક આવી ગયું, જેના કારણે આપણે ઘેર નહોતા નીકળી ગયા. બાકી તો શૂટિંગ વહેલું પતી ગયું. એ ભાઈ, એ છોકરાઓ આમ જોજે, ભોપડી ગયો ભોપડી ગયો. તાવલે વેફર લાવ્યો તો છો ગયું? બટાજી બટાજી. તો મિત્રો ડીગી માટે મોડું વેફર લાવ્યો છું આજે. ચા પી દો, ચા પી દો, નહીં ખાવ તો મિત્રો આપણો મસ્ત ગરમા ગરમ ચા આવી ગયો છે અને નાસ્તો મિક્સ કરી લીધો છે. તો મસ્ત ચા નાસ્તો કરી અને પછી મળીએ. બાકી તો ચાલુ ઠેલા પેદવાનું કામકાજ. મિત્રો અત્યારે વાગ્યા છે છ. મસ્ત બેસો બેસો દોવાઈ જાય છે. મારા બંને ખોણ મેળવા જાય છે. બાકી જો ગામમાંથી નાગેશ આવ્યો છે. એ ડીગુ આવ્યું કોણ હલા? કોણ? અને હું રમો ટ્રેક્ટર ચલાવવા લે? હા રમતા. તો મિત્રો આપણો દૂધ ભરાવાનો ટાઈમ થાય એટલે મસ્ત દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને પછી આવીને મળીએ. મિત્રો બેસો બેસો દોવાઈ ગઈ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાત અને મસ્ત શાંત વાતાવરણ છે. બાકી વાદળછાયું વાતાવરણ છે. કદાચ વરસાદ આવી શકે તો ના આવે. મિત્રો આખા દિવસમાં એક બે હપ્તા તો આવી જ જાય છે વરસાદના. એવો બધો કોઈ ખતરનાક એ વરસાદ અમારે નહીં પડ્યો. શોખ શોખ પડે છે પણ પાણી બધું સુકાઈ જાય છે. મિત્રો કાલે આપણે જો મસ્ત ભેંસો માટે સાપરું કમ્પ્લીટ કરી દીધું અને આ છેલ્લા નંબરની મારી ઓગળી દેખાય એટલે કોણું પડી ગયેલું એ સા બહાર કાઢી દીધું. બાકી તો વોચ ભરવાનું ચાલુ કર્યું છે.
મેં આળો ભરાઈ ગયો છે ખાસ. આ જો જીવડો રાતે ગોળો ચાલુ રહે ને એટલે ઉડી ઉડીને બધો હોય પાણીમાં પડે છે. તો મિત્રો એ બધું સાફ કરીએ છીએ, એટલે કારણ કે આ પાણી આપણે ઘેર સીધું પીવામાં જાય છે. અને અત્યારે ચોમાસાનો ટાઈમ આવ્યો એટલે થોડું પાણી પીળાશ પડતું આવે છે, કલર ચેન્જ થઈ ગયો છે. હવે શું કારણ થયું છે એ આપણને ખબર નહીં અંદર. બાકી તો થોડી ઘણી નેકાઈ બગડી છે, તો નેક સાફ કરવાનું કામકાજ ચાલુ છે. તો મિત્રો હવે સીધા જમવાના ટાઈમે મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા આઠ અને મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. ડીગીબેન મુન્ને બે જણા ખરા ને ખીચડીને દૂધ ખાઈ અને બેસી જશે. શું કરે લે, શું કરે ભાઈ? તો મિત્રો જમવાનું રેડી થઈ ગયું છે ઘરમાં. અને જમવામાં આજે આપણે શું બનાવ્યું છે બતાવું તમને. ફટોફટ જમી લઈએ પછી. મિત્રો બટાકાનું શાક છે રસાવાળું, ખીચડી, દૂધ અને ઘઉંની રોટલીઓ, બાજરીનો રોટલો અને દૂધ છે મિત્રો. તો મસ્ત જમી લઈએ, જમીન પછી. તો મિત્રો અત્યારે વાગ્યા છે નવ અને મસ્ત જમીન આવી ગયા છીએ એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો મિત્રો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને કમેન્ટ કરી દો. અને જેને સબસ્ક્રાઈબ કરવાનો બાકી હોય એ મિત્રો સબસ્ક્રાઈબ કરી દો અને ગુજરાતના ખૂણે ખૂણે શેર કરો મારા વાલા, જલ્દીથી જલ્દી. બાકી તો આ આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.